Hello everyone, મારા કિચનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારી સાથે ખજૂરના લાડુની રેસીપી શેર કરવાની છું. બાળકો જલ્દીથી ખજૂર કે ડ્રાયફ્રૂટ્સ ખાતા નથી હોતા, તો આ રીતે immunity booster laddu તમે તૈયાર કરીને રાખશો તો તે નાના બાળકોથી લઈને મોટા વડીલો સુધી બધા જ ખાઈ શકે છે અને બાળકોને પણ આનો ટેસ્ટ ખૂબ જ પસંદ આવશે. તો મિક્સ ડ્રાયફ્રૂટથી બનતા આ ખજૂરના લાડુની રેસીપીની શરૂઆત કરી લઈએ. તો ખજૂરના લાડુ બનાવવા માટે મેં અહીંયા મીઠા વગરના પિસ્તા લીધા છે. તો બેથી ત્રણ ચમચી પિસ્તા, બે ચમચી સૂકી દ્રાક્ષ, બેથી ત્રણ ચમચી ખસખસ, બે ચમચી તલ, ચાર ચમચી કોળાના બીજ, ત્રણ ચમચી સૂકા નાળિયેરનું છીણ લીધું છે, બેથી ત્રણ ચમચી સૂરજમુખીના બીજ, જરૂરિયાત પ્રમાણે બદામ અને કાજુ. આટલી વસ્તુ તમારે લેવાની છે. આ સિવાય તમે ગુંદરનો પણ ઉપયોગ કરી શકો છો. જો તમારે ગુંદરનો ઉપયોગ કરવો હોય તો તેને ઘીમાં તળી લઈને અધકચરો વાટીને અંદર મિક્સ કરી લેવાનો છે. તો સૌથી પહેલાં આપણે કાજુ, બદામ અને પિસ્તાને ક્રશ કરી લઈશું. તો ચોપરમાં ચોપ કરેલા આ રીતના મોટા ટુકડા હશે તો ઘીમાં શેકાયા પછી આ ટુકડા એકદમ ક્રન્ચી લાગે છે, તો તેનો ટેસ્ટ બાળકોને ખૂબ જ પસંદ આવશે. તો ચોપ કરેલા ટુકડાને એક વાસણમાં ટ્રાન્સફર કરી લઈએ. હવે આપણે સૂરજમુખીના અને કોળાના બીજને પણ ચોપરમાં ચોપ કરી લઈએ. તો આ ચોપ કરેલા ટુકડાને પણ આપણે એ જ વાસણમાં ટ્રાન્સફર કરી લઈશું. હવે એક કઢાઈમાં બેથી ત્રણ ચમચી ઘી લેવાનું છે. ઘીની અંદર આ ચોપ કરેલા કાજુ, બદામ અને પિસ્તાના ટુકડા ઉમેરીને શેકી લેવાના છે. તો આપણે સ્લો ફ્લેમ ઉપર આ ટુકડાને શેકી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો કે કાજુ, બદામ અને પિસ્તાના ટુકડા બ્રાઉન રંગના થઈ ગયા છે. તો તેને એક વાસણમાં કાઢી લઈશું અને ફરીથી આપણે થોડું ઘી ઉમેરીને સૂરજમુખી અને કોળાના બીજને પણ આ રીતે શેકી લઈશું. ગેસની ફ્લેમ તમારે સ્લો જ રાખવાની છે. તો તમે જોઈ શકો છો કે બેથી ત્રણ મિનિટ શેકાયા પછી સૂરજમુખી અને કોળાના બીજનો પણ કલર ચેન્જ થઈ ગયો છે. તો તેને પણ એક વાસણમાં કાઢી લઈશું. હવે તે જ કઢાઈમાં એક ચમચી ઘી ઉમેરીને ટોપરાનું છીણ પણ શેકી લેવાનું છે. ટોપરાનું છીણ થોડુંક શેકાઈ જાય એટલે સાઈડમાં થોડુંક ઘી ઉમેરીને ખસખસ અને તલને પણ ઉમેરી લઈશું.
તો ત્રણેય વસ્તુ બરાબર શેકાઈ ગયા પછી આપણે દ્રાક્ષ પણ ઉમેરી દેવાની છે અને એકાદ મિનિટ સ્લો ફ્લેમ ઉપર શેકાયા પછી તેને પણ વાસણમાં ટ્રાન્સફર કરી લેવાનું છે. હવે ફરીથી કઢાઈમાં બેથી ત્રણ ચમચી ઘી લેવાનું છે અને અંદર મખાના ઉમેરીને સ્લો ફ્લેમ ઉપર શેકી લેવાના છે. તો મખાના જ્યાં સુધી ક્રિસ્પી ના થાય ત્યાં સુધી તેને સ્લો ફ્લેમ ઉપર શેકવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતે મખાના ક્રિસ્પી થવા જોઈએ. મખાના શેકાઈ ગયા પછી તેને પણ આપણે ચોપરમાં ચોપ કરી લેવાના છે. તો આ બધું જ ડ્રાયફ્રૂટ્સ બરાબર મિક્સ કરી લેવાનું છે. અહીંયા તમારે ગુંદર ઉમેરવો હોય તો તે શેકીને ક્રશ કરીને આ જ ટાઈમે ઉમેરી દેવાનો છે. ડ્રાયફ્રૂટ્સ તમે તમારી જરૂરિયાત પ્રમાણે વધઘટ કરી શકો છો. હવે મેં અહીંયા પાંચસો ગ્રામ ખજૂર લીધું છે. તો ખજૂર અહીંયા મેં સીડલેસ લીધું છે. જો તમારે સીડવાળું ખજૂર હોય તો સીડને રિમૂવ કરી લેવાના છે. બને ત્યાં સુધી સોફ્ટ ખજૂરનો જ ઉપયોગ કરવાનો છે. હવે આ ખજૂરને નાના નાના પીસમાં કટ કરી લેવાનું છે. ઘણીવાર સીડલેસવાળા પેકેટમાં પણ ખજૂરના બીજ નીકળતા હોય છે. તો ખજૂરને જ્યારે આપણે નાના પીસમાં કટ કરીશું ત્યારે તેમાં જો કોઈ કચરો હોય કે કોઈ બીજ હોય તેને આપણે નીકાળી દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં ખજૂરના નાના પીસ કરી લીધા છે અને આ સીડલેસ પેકેટ છે છતાં પણ અંદરથી આ રીતે બે ઠળિયા પણ નીકળ્યા છે. હવે આ ઝીણા સમારેલા ખજૂરને આપણે એકવાર મિક્સર જારમાં પણ ક્રશ કરી લઈશું, જેથી કરીને તે શેકવામાં ઇઝી પડે. તો ખજૂરને ક્રશ કરી લીધા પછી એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. હવે એક કઢાઈ લઈશું. કઢાઈની અંદર ત્રણથી ચાર ચમચી ઘી ઉમેરવાનું છે. હવે આ ક્રશ કરેલું ખજૂર અંદર ઉમેરીને સોફ્ટ ના થઈ જાય ત્યાં સુધી તેને શેકવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ખજૂર સોફ્ટ થવા લાગ્યું છે. તો જ્યારે ખજૂર એકદમ સોફ્ટ થઈ જાય પછી આપણે જે ડ્રાયફ્રૂટ ક્રશ કરીને રાખેલું તે બધું જ આની અંદર ઉમેરી દેવાનું છે. જો બધું જ ડ્રાયફ્રૂટ અંદર ના ઉમેરી શકો તો જેટલું ઉમેરાય એટલું ઉમેરીને મિક્સ કરી લેવાનું છે. મારે અહીંયા કઢાઈ નાની હોવાથી મેં અડધું ડ્રાયફ્રૂટ્સ અંદર ઉમેરીને મિક્સ કર્યું છે અને અડધું વાસણમાં જ રહેવા દીધું છે.
તો ડ્રાયફ્રૂટ્સને ખજૂર જોડે બરાબર મિક્સ કર્યા પછી આ ગરમ મિશ્રણને આપણે જે બાકી રહેલું ડ્રાયફ્રૂટ્સ હતું તેની અંદર ઉમેરી દેવાનું છે. તો મેં અહીંયા બાકી રહેલા ડ્રાયફ્રૂટ્સને એક પ્લેટમાં કાઢી લીધું છે. હવે તેની અંદર ગરમ કરેલું ખજૂરવાળું મિશ્રણ ઉમેરી દઈશું અને આ બધી જ વસ્તુને હાથની મદદથી બરાબર મિક્સ કરી લઈશું. ડ્રાયફ્રૂટ્સ અને ખજૂરને બરાબર મિક્સ કર્યા પછી ખજૂર ગરમ હોય ત્યારે જ આપણે તેના લાડુ વાળી લેવાના છે. તો આ રીતે તમારે બધા જ લાડુને તૈયાર કરી લેવાના છે. તો ખજૂર અને ડ્રાયફ્રૂટ્સના immunity booster laddu બનીને તૈયાર છે. તો તમે પણ આ રીતે ડ્રાયફ્રૂટ્સ અને ખજૂરના લાડુ બનાવીને રાખી શકો છો અને રોજ બાળકોને એક એક આપશો તો તેમની ઇમ્યુનિટીમાં વધારો થશે. તો આ ઇમ્યુનિટી બૂસ્ટર લાડુની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો. મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે કરી લેજો અને જોડે જ રહેલા બેલ આઇકનને પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી નવી વાનગીનું નોટિફિકેશન તમને મળતું રહે. ફરીથી મળીશું આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.